જય હિન્દ, જય ભારત. હું ગુજરાત માજી સૈનિક સંગઠન જિલ્લા પ્રમુખ મોહનિયા શંકરભાઈ. હાલ જે હિન્દુસ્તાનના અંદરમાં જમ્મુ એન્ડ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો અને એમાં જે છવ્વીસ નિર્દોષ નાગરિકોની આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી, આને લઈને દેશના અંદરમાં માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આદેશ કર્યો હતો કે જ્યાં હુમલો કર્યો છે એમને અમે કદાપી માફ કરીશું નહીં અને એમને નિસ્તો નાબૂદ કરી નાખશું. તો માનનીય શ્રી વડાપ્રધાન સાહેબે તારીખ છ ના દિવસે ઓપરેશન સિંદૂર તીનો સેના પ્રમુખ સાહેબો સાથે બેઠક કરી અને ઓપરેશન ચાલુ કર્યું અને ઓપરેશન સક્સેસફુલ કર્યું અને તમામ આતંકવાદીઓના લોન્ચપેડ, એમના ટ્રેનિંગ સેન્ટરોને ઉડાયા અને તમામ આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરી નાખ્યા. બીજા દિવસે પાકિસ્તાની સેનાએ હિન્દુસ્તાનની બોર્ડર ઉપર ફાયર ખોલ્યા. આ ફાયરના જવાબમાં હિન્દુસ્તાની સેનાએ ખૂબ તાકાતથી એમને જવાબ આપ્યો અને પૂરા પાકિસ્તાનના અંદરમાં ઠેરે ઠેર ડ્રોન દ્વારા ભયંકર હુમલા થયા અને પૂરા પાકિસ્તાનની સેના સીઝ ફાયર કરવા માટે મજબૂર થઈ. આ ઉપલક્ષમાં dahod જિલ્લાના અંદર અમે ભારતીય સેનાનું મનોબળ વધે, ભારતીય સેનાને પૂરી આમ જનતા એમના સાથે છે, સરકારના સાથે છીએ. એમાં આ સન્માન માટે dahod જિલ્લાથી ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા એકવીસો એકાવન ફૂટ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રા એપીએમસી ગેટ નંબર એક થી લઈ પડાવ ચોક, નગરપાલિકા ચોક, માણેકચંદ ચોક, જનરલ હોસ્પિટલ, બિરસા મુંડા ચોક થી આગળ સ્વામી વિવેકાનંદ ચોક પર તિરંગા યાત્રાનું સમાપન થશે અને ત્યાં ભારત માતાની ભવ્ય આરતી થશે. આ તિરંગા યાત્રામાં પદયાત્રા તરીકે તમામ દાહોદની જનતાને, દેશપ્રેમી દેશના સૈનિકોને માન સન્માન, દેશના તિરંગાને સન્માન આપવા માટે હું તેમજ મારું ગુજરાત માજી સૈનિક સંગઠનના તમામ માજી સૈનિકો અને વીર નારીઓ આહવાન કરીએ છીએ અને તમામ જનતા અમારી તિરંગા યાત્રામાં આવે અને દેશને સન્માન કરે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.